Surat જિલ્લાના કામરેજ વિસ્તારથી પસાર થતો તાપી નદીનો બ્રિજ છેલ્લા ઘણા સમયથી ગંભીર હાલતમાં જોવા મળી રહ્યો છે. અમદાવાદ મુંબઈ હાઈવે પર આવેલો આ બ્રિજ વાહન ચાલકો માટે અત્યારે જીવના જોખમ સમાન બની ગયો છે. બ્રિજના વચગાળામાં લગભગ બે ફૂટથી વધુનો ખતરનાક ગેપ જોવા મળી રહ્યો છે. તંત્ર દ્વારા આ ગેપને ઢાંકવા માટે લોખંડની પ્લેટ મૂકવામાં આવી છે, પરંતુ આ પ્લેટ વારંવાર ખસી જતી હોવાથી વાહન ચાલકોના જીવ અધ્ધર થઈ જતા હોય છે. તાજેતરમાં આણંદના ગંભીરા બ્રિજ પર થયેલી દુર્ઘટના બાદ કામરેજ બ્રિજની સ્થિતિને લઈને વાહન ચાલકોમાં વધુ ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. લોકોમાં ભયનો માહોલ છે કે આજ કે કાલ અહીં દુર્ઘટના ન બની જાય. સ્થાનિક આગેવાનો અને વિરોધ પક્ષે પણ તંત્રને આ મુદ્દે ઘણા સમયથી રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી કાયમી ઉકેલ નથી લાવવામાં આવ્યો. હવે વાહન ચાલકો તંત્ર સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે. જ્યારે આવી સ્થિતિ નજરઅંદાજ થવાથી મોટી દુર્ઘટનાઓ બની શકે છે, ત્યારે કામરેજ બ્રિજની હાલત તાત્કાલિક સુધારવી જરૂરી બની છે, નહીં તો આ બ્રિજ પણ ગંભીર દુર્ઘટનાનું કારણ બની શકે છે.
દિવસે જે વડોદરા મહીસાગર બ્રિજ ઉપર જે દુર્ઘટના બની એના વિશે માન્ય મુખ્યમંત્રીશ્રીએ ખૂબ જ અધિકારીઓને, જે જે પણ આપણા રસ્તાના બ્રિજીસ છે એની ચકાસણી કરવા અને ટેકનિકલ ટીમ સાથે ચકાસણી કરવાની સૂચના આપી છે. એના ભાગરૂપે આજે અમે બધા જ ક્લાસના અધિકારી તો જે ઘટના બની છે અને આ જે ઘટના બની છે દરેકે દરેક જે વાઇટલ બ્રિજીસ જેટલા પણ ફીચર્સ છે એની ટેકનિકલી એકવાર ચકાસણી કરવામાં આવશે. એની રોડ રેડિયસ છે, એમાં કોઈ બરાબર નથી, સમારકામની જરૂરિયાત છે કે તો અસર કરવામાં આવશે. અને જ્યાં પણ એમને લાગશે કે થોડું પણ પ્રજા માટે ચાન્સીસ છે તો એને તાત્કાલિક રિપેર પણ કરવામાં આવશે અને જ્યાં ડાયવર્ઝન દરકાર છે તો ડાયવર્ઝન પણ કરવામાં આવશે. એના
સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.